રામ રામ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. જો સવાર સવારમાં નાઈન રેડી થઈ ગયા છે. પ્રિતેશ શું કરે? તું શું કરે પ્રિતેશ? રમેશ ગા લઈને રમેશ. ભૈલાને બેહાર, ભાઈને બેહવા દઈશ. લે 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 લે, બસ હવે. જો મારા રુદ્રભાઈની તબિયત ખરાબ થઈ ગઈ છે, થોડુંક તાવ જેવું આવી ગયું છે, મજા નથી, તો દવા લેવા જાય છે. કા રુદ્ર? હા. જો મોઢું છે નાનું એવું થઈ ગયું છે, તો દવા લેવા જાય છે. હલો, જો જેન્સી નિશાળે આવી ગયા હે. જેન્સી, તું ભણવા આવી? હે, અહીંયા મજા આવે તને? અહીંયા ગમે? હે, નો ગમે? નો ગમે આયા?
કેમ ગમતું નથી?
આ જો મીરા હે, મીરા એ મીરો ટીચર બની તું?
હા, ટીચર બેન છે, મીરા ટીચર બેન રાજાના ટીચર અમારા મીરા ટીચર છે. આજ મીરા ટીચર આવ્યા, નવા ટીચર.
હે, નવા ટીચર આવ્યા, મીરા ટીચર. હે, તને નિશાળે ગમે? હે, ગમે તને? ગમે નિશાળે આવું? ગમે તને? ગમે બ્રિજેશ? તને ગમે નિશાળે આવું? ગમે? ગમે? ટાટા કર દે પ્રિતેશ. અહીં દેખો, ટાટા કર દે તો.
આ જો અમારા કાકા હે, ઈશ્વર કાકા અને ભાવ કાકી ઠેલા બાંધે છે. ઠેલા બાંધીને શું કરું છું ભાવ કાકી?
આને પાર્સલ કરીને મોકલવાનું છે રાજુલા.
ઠીક, રાજુલા મોકલવા છે.
હા હા, એટલે આને હરખું પેક તો કરવું પડે,
હા, કરવું જ પડે.
નકર વળી રસ્તામાં ક્યાંક ફાટી તૂટી જાય.
હા,
આમ ટેપ મારજો ને.
સારું કરીને પેકિંગ કરી નાખો. હાલો તો. હેલો મિત્રો, અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીશું કાલે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.